સુરતમાં વરસાદી માહોલના કારણે ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. થોડા સમયથી જામેલા વરસાદી માહોલે સુરત મહાનગરપાલિકાની કામગીરી અને કોન્ટ્રાક્ટરો દ્વારા બનાવેલા રોડની કામગીરીની પોલ ખોલી નાખી છે. ત્યારે આજે સુરતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડાઓમાં કમળ રોપી અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. સુરતમાં વરસાદી માહોલ જામ્યો છે અને આ વરસાદે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. ભારે વરસાદને કારણે અમુક રસ્તાઓ સાવ તૂટી ગયા છે, જ્યારે અમુક રસ્તાઓ પર ખાડા છે કે ખાડામાં રસ્તા છે એ સમજવું મુશ્કેલ છે. ઠેર ઠેર ખાડાના કારણે વાહન ચાલકોને શારીરિક તકલીફોની સાથે વાહનોમાં પણ નુકસાન થાય છે. ત્યારે આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. કરંજ વિસ્તારમાં આવેલ લાભેશ્વર ચોક ખાતે મસમોટા ખાડાઓ પડી ગયા છે. આ ખાડાઓ ભ્રષ્ટાચારના હોવાનું કોંગ્રેસ સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આજે રોડ પરના ખાડાઓમાં કમળનું રોપણ કરવામાં આવ્યું હતું અને ભ્રષ્ટાચારનું કમળ હોવાનું કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તાત્કાલિક આ ખાડાનું પુરાણ કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. અત્યારે ચોમાસાની સિઝન છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી જે કરવાની હોય ચોમાસા પહેલા એ નથી થઈ. એના કારણે જે રોડ રસ્તા સમગ્ર સુરત શહેરની અંદર જે તૂટી ગયા છે, એના એવા જ અહીંયા લાભેશ્વર ચોક જે કહેવાય છે કે જ્યાં સતત ટ્રાફિકથી આ ભરેલો વિસ્તાર હોય છે, સતત લોકોની આવન જાવન હોય છે. આપણે જોઈ રહ્યા છે કે ખૂબ મોટી સંખ્યામાં આ રસ્તા ઉપર ખાડા પડી ગયા છે, ચોમાસાનું પાણી ભરાય છે, લોકોને હાલાકી પડી રહી છે, લોકોને તકલીફ પડી રહી છે. તો અમે ભારતીય જનતા પાર્ટીનું ચિહ્ન જે કમળ છે, એ કમળ એ ખાડાની અંદર મૂકી અને આ તંત્ર અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાગે અને આ જે લોકોને જે તકલીફ પડી રહી છે, લોકોને જે હાલાકી પડી રહી છે એમાંથી મુક્તિ મળે એના માટેનો અહીંયા લાભેશ્વર ચોક ખાતે આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ લાભેશ્વર ચોક ખાતે કોંગ્રેસ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડામાં કમળ ઉગાડવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, કારણ કે આજે રાવણ જેવા ત્રાસદાયી ખાડા પડી ગયેલા છે, પરંતુ આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભરપૂર જે આ સરકાર છે એનો કોઈ ઉકેલ નથી લાવતી. એટલે આ ખાડાની અંદર જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું ચિહ્ન જે કમળ છે એને આ રાવણ રૂપી ખાડાની અંદર ઉગાડી અને આજરોજ આ શાસકો સુધી એક સંદેશ આપવાનો પ્રયત્ન કરેલો કે લોકોને જે આજે અગવડતા પડી રહી છે, જે ત્રાસ પડી રહ્યો છે, જે ખાડાઓ છે, ત્યાંથી જો રિક્ષા પસાર થતી હોય અને એની અંદર જો કોઈ ગર્ભવતી સ્ત્રી હોય તો એની ડિલિવરી જો રિક્ષામાં થઈ જાય એવા મસ્ત મોટા ખાડા પડેલા છે. પણ આ જાડી ચામડીના શાસકોના પેટનું પાણી પણ નથી હલતું, એટલે એના પેટનું પાણી હલે અને આ લોકોની સુવિધા આપે એટલે જે લોકોને ત્રાસ પડે છે એમાંથી છુટકારો મળે એ માટેનો આજનો અમારો કાર્યક્રમ હતો.
Bureau report, S24 news, Surat.